નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વજીતસિંહ વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સ્માર્ટ ક્લાસીસ ગાંધીનગરમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. પ્રશ્ન નંબર 1. નિલેશભાઈ પોતાના ટ્રેક્ટરમાં એક ફેરામાં 1500 ઈંટો લઈ જાય છે. પ્રત્યેક ફેરાના 850 રૂપિયા લે છે. ઈંટવાડામાં કુલ 9000 ઈંટો છે, તો ફેરાના ભાડા પેટે કેટલા રૂપિયા મળે? પ્રશ્ન બહુ સહેલો છે, પણ જો સમજશો તો. શું કહે છે રકમ કે ટ્રેક્ટરનો જ્યારે એક ફેરો લગાવશે ને નિલેશભાઈ, તો એક ફેરામાં ટ્રેક્ટરમાં કુલ કેટલી ઈંટો આવશે? 1500 ઈંટો આવે. હવે જે ઈંટવાળો એટલે કે ઈંટોનો જે ભઠ્ઠો છે બેટા, એ ઈંટોના ભઠ્ઠામાં કુલ કેટલી ઈંટો છે તો એ પણ લખી દઈએ. તો ઈંટવાળામાં કુલ 9000 ઈંટો છે. તો આના પરથી નક્કી એ કરો કે જો એક ટ્રેક્ટરમાં એક ફેરા દરમિયાન 1500 ઈંટો આવતી હોય તો આ 9000 ઈંટો લઈ જવા માટે નિલેશભાઈએ ટ્રેક્ટરના કેટલા ફેરા લગાવવા પડશે? તો આપણે શું કરીશું, આ 9000ને 1500 વડે ભાગી દઈએ, બે જીરો કટ કરીએ અને 15 છ કેટલા થાય? 90. એટલે કે નિલેશભાઈએ 6 ફેરા લગાવવા પડે. કેટલા ફેરા લગાવવા પડશે બેટા? ટ્રેક્ટરના 6 ફેરા. ત્યારબાદ જુઓ રકમમાં તમને શું કહ્યું છે, પ્રત્યેક ફેરાના 850, એટલે કે એક ફેરાની કિંમત આપી છે 850 રૂપિયા. જો નિલેશભાઈ આવા 6 ફેરા લગાવે તો કુલ કેટલા રૂપિયા? 5100 રૂપિયા તેમને મળશે. એટલે કે પ્રશ્ન 1નો જવાબ થશે ઓપ્શન સી. ચલો ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન નંબર 2. શાળાના મકાનમાં મધ્યાહન ભોજનના સ્ટોર રૂમમાં 70 ઈંટો લાલ રંગની છે. એટલે આપણે લખી દઈએ કે લાલ રંગની જે ઈંટો છે એ કેટલી છે? તો 70 છે. ત્યારબાદ રકમ શું કહે છે કે તેનાથી 3 ગણી ઈંટો કથ્થાઈ રંગની છે. એટલે અહીંયા શબ્દ લખીશું કથ્થાઈ રંગ. 70 કરતા 3 ગણી, 70 કરતા 3 ગણી એટલે 70ને કેટલા વડે ગુણવા પડે? 3 વડે ગુણીએ તો 3 ગણી મળે. તો 70ના 3 ગણા બેટા કેટલા થાય? 7 3 21, એટલે કે 210 ઈંટો થશે. પ્રશ્ન બહુ સહેલો હતો. તમારો સવાલ એટલો જ હતો કે કથ્થાઈ રંગની ઈંટો કેટલી હશે? તો પ્રશ્ન 2નો જવાબ થાય બેટા ઓપ્શન એ. ચલો આગળ વધીએ. એક પુસ્તકમાં 1થી 100 સુધી પાના નંબર લખેલા છે, તેમાં કુલ કેટલા પાના નંબર ઉપર અંક 3 જોવા મળશે? નવોદયનો અભ્યાસ કરેલો હોય એવા વિદ્યાર્થીઓ માટે આ પ્રકારના પ્રશ્નો બહુ સહેલા છે. આપણે સંખ્યા જ્ઞાનની અંદર જ બેટા આ ટોપિક સરસ રીતે શીખી ગયા છીએ. જો ધ્યાન રાખો, જ્યારે 1થી 100 લખવામાં આવે ને, 1થી 100, તો 1થી 100 લખીએ તે વખતે 0 જે છે એ કેટલી વખત આવશે? 11 વખત.
ત્યાર પછી એકની વાત કરું તો 1 નંબરનો અંક છે એ 21 વખત આવશે અને ત્યારબાદ 2થી 9 સુધીના તમામે તમામ અંકો 20 વખત જોવા મળે. એટલે જો તમને આ કોષ્ટક યાદ હોય તો આના પરથી તમે આવા કોઈ પણ પ્રકારના પ્રશ્નનો જવાબ આપી શકશો કે 1થી 100 સુધી લખીએ એમાં 3 નંબરનો અંક જે છે એ 2થી 9 વચ્ચે આવી જાય છે, એટલે કેટલી વખત જોવા મળશે? 20 વખત આપણને જોવા મળે. ચલો આનાથી થોડું એક વિશેષ પણ યાદ કરાવું. જો 10થી 99 લખવામાં આવે, આ બધું મેં નવોદયમાં સમજાવેલું છે, 10થી 99 લખવામાં આવે ને બેટા, તો એમાં 0 જે છે એ 9 વખત આવશે. કેટલી વખત આવશે? 9 વખત. જ્યારે 1થી 9 સુધીના બધા જ અંકો 19 વખત તમને જોવા મળશે. એટલે આ માહિતી પણ તમે બધા યાદ રાખી લેજો. હવે આગળ વધીએ છીએ પ્રશ્ન 4. એક વિદ્યાર્થી દુકાનમાંથી 490 રૂપિયાની બેગ, આપણે સાથે સાથે લખતા જઈએ, 490 રૂપિયાની બેગ, 530 રૂપિયાની નોટબુક તથા 376 રૂપિયાની ચોપડીઓ ખરીદે છે. તેની કુલ કિંમત, એટલે પહેલાં તો આપણે કુલ કિંમત શોધી લઈએ. ચલો કુલ કિંમત શોધીએ તો એ આપણને જોવા મળશે 1396 રૂપિયા. હવે આ તમારો જવાબ નથી, શાંતિથી એકવાર રકમ વાંચી લેજો કે તેની કુલ કિંમતમાં દશકના સ્થાનના અંકની સ્થાન કિંમત કેટલી. એટલે આપણો જવાબ શું આવ્યો? 1396. એમાં દશકનો અંક એટલે કયો છે? 9. તો 9ની બેટા સ્થાન કિંમત કેટલી થશે? તો એ થઈ જશે 90. એટલે કે પ્રશ્ન 4નો જવાબ થશે ઓપ્શન ડી. ચલો હવે આગળ વધીએ. અહીંયા આકૃતિ, ઓકે, આ આકૃતિનો ઉપયોગ કરીશું, બરાબર. પેલી આકૃતિ બહુ ડલ છે એટલે આનો ઉપયોગ આપણે કરીએ કે ઉત્તર ચિત્રમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરો કે જે પ્રશ્ન ચિત્રમાં ખૂટતી જગ્યાએ મૂકવાથી ચિત્ર કેવું બને? સંપૂર્ણ. તમે જુઓ બેટા, આ જગ્યાએ ચિત્ર ક્યાંક અધૂરું છે, આપણે એને કમ્પ્લીટ કરવાનું છે, સંપૂર્ણ બનાવવું છે. તો જે અલગ અલગ તમને 4 ઓપ્શન આપેલા છે એમાંથી કયો એક ઓપ્શન આપણે જવાબ તરીકે પસંદ કરી શકીશું. સૌથી પહેલા શું કરીએ તો ચોરસ બનાવવા માટે આ જમણી બાજુનો જે ભાગ ખૂટે છે નીચેનો એ આપણે કમ્પ્લીટ કરી દઈશું. ત્યારબાદ વચ્ચેથી એક લાઈન આપણે આ રીતે ખેંચી લઈએ જે બાકીના 3 ભાગમાં જોવા મળે છે સેમ એ રીતે. પછી એક ક્રોસ લાઈન આપણને બધા ભાગમાં અહીંયા પણ જોવા મળી. ચલો હવે જુઓ, ડાર્ક ડોટની સામે ડાર્ક ડોટ, બ્લેન્ક ડોટની સામે બ્લેન્ક ડોટ. એટલે આપણે શું કરીશું? ડાર્કની બાજુમાં ડાર્ક રાખીએ અને બ્લેન્કની બાજુમાં શું રાખીએ? બ્લેન્ક રાખીએ. તો આ રીતની રચના તમારે ઓપ્શનમાં જોવાની રહેશે. આવી રચના બેટા કયા ઓપ્શનમાં જોવા મળે છે જોઈ લો. ચલો તો આવી રચના આપણને ફક્ત ને ફક્ત એ ઓપ્શનમાં જોવા મળશે. એટલે કે પ્રશ્ન 5નો જવાબ થઈ ગયો ઓપ્શન એ.
ચલો, હવે આગળ વધીએ. પ્રશ્ન 6. એક ઈંટની લંબાઈ આપી છે તમને 24 સેન્ટીમીટર. આપણે દોરી દઈએ. ધારો કે આ કોઈ ઈંટ છે, બરાબર? એની લંબાઈ આપણને ખબર છે કેટલી છે? 24 સેન્ટીમીટર. હવે આવી 24 સેન્ટીમીટર લંબાઈ ધરાવતી ઈંટનો ઉપયોગ કરી અને 1 મીટર 20 સેન્ટીમીટર લાંબી દિવાલ બનાવી છે. 1 મીટર 20 સેન્ટીમીટર. તો આપણે શું કરીએ? આને ટોટલ કન્વર્ટ કરી દઈએ સેન્ટીમીટરમાં. તમને બધાને આવડશે. 1 મીટરના સેન્ટીમીટર કેટલા થાય? 100. અને વત્તા 20 તો છે જ, એટલે ટોટલ લંબાઈ કેટલી થશે બેટા? 120 સેન્ટીમીટર લંબાઈ થાય છે. જો આટલું ખબર પડે તો જવાબ બધાને આવડશે. કુલ જે દિવાલની લંબાઈ છે 120 સેન્ટીમીટર અને એક ઈંટની લંબાઈ કેટલી છે? 24 સેન્ટીમીટર. 120ને 24 વડે આપણે ભાગી નાખીએ તો પ્રશ્નનો જવાબ કેટલો થશે? 5 ઈંટ. કેટલી ઈંટની જરૂર પડે બેટા? 5 ઈંટોની જરૂર પડવાની છે. ચલો, ત્યારબાદ આગળ વધીએ. સરસ મજાનો પ્રશ્ન નંબર 7. 4000 મીટર, 4000 મીટર, અહીંયા ખાલી જગ્યા આપેલી છે, બાજુમાં 4 લખેલા છે, એના બરાબર 1 કિલોમીટર થાય. એટલે કે તમને જે ચાર અલગ અલગ ઓપ્શનમાં ચાર અલગ અલગ ગાણિતિક જે નિશાની આપેલી છે એમાંથી કઈ નિશાનીનો ઉપયોગ કરીએ કે જેથી જવાબ આપણને 1 કિલોમીટર જોવા મળે? જો 4000 મીટરને 4 વડે ભાગી નાખીએ બેટા, કેટલા વડે ભાગીએ? 4 વડે, તો જવાબ કેટલો થશે? 1000 મીટર થાય. જવાબ શું થાય? 1000 મીટર. ને તમને બધાને ખબર છે કે 1000 મીટરને જ આપણે શું કહી શકીએ છીએ? 1 કિલોમીટર કહી શકીએ. એટલે કે પ્રશ્ન 7નો જવાબ શું થશે? Option D. ચલો આગળ વધીએ છીએ. પ્રશ્ન નંબર 8. 55 મીટરમાંથી કેટલા સેન્ટીમીટર ઓછા કરતા 50 મીટર મળે? બહુ સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે, જુઓ ધ્યાનથી અને આનો જવાબ કેવી રીતે અપાય એ પણ સમજી લેજો. 55 મીટર એમાંથી કેટલા સેન્ટીમીટર ઓછા કરીએ તો આપણે પહેલા શું કરવું પડે? આ 55 મીટરના સેન્ટીમીટર શોધવા પડે. જો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર બેટા થતા હોય તો 55 મીટરના સેન્ટીમીટર કેટલા થાય? 55 ગુણ્યા 100 કરો એટલે કે 5500 સેન્ટીમીટર થાય. હવે આમાંથી કેટલા ઓછા કરીએ અથવા તો શું બાદ કરીએ કે જેથી તમને 50 મીટર મળે? તમારો જવાબ છે 50 મીટર શોધવાનો. કન્વર્ટેશન આપણે બધું સેન્ટીમીટરમાં કરી રહ્યા છીએ, તો આ 50 મીટરના સેન્ટીમીટર તમને ખબર હોવા જોઈએ. 50 ગુણ્યા 100 કરીએ એટલે 5000 સેન્ટીમીટર જવાબ આપણને મળવો જોઈએ, કારણ કે 5000 સેન્ટીમીટર એ જ શું કહેવાશે? તો 50 મીટર કહેવાશે. હવે પ્રશ્ન સહેલો થઈ ગયો. 5500માંથી શું માઇનસ કરીએ કે જેથી આપણને 5000 મળે? તો તમે તરત ઓપ્શન જોઈને નક્કી કરી શકો કે સર આમાંથી આપણે 500 સેન્ટીમીટર માઇનસ કરીએ, એટલે કે પ્રશ્ન 8નો જવાબ થશે ઓપ્શન બી.
ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 9. પેન્સિલની લંબાઈ આપી છે 15 સેન્ટીમીટર. આ જે એક પેન્સિલ છે એની લંબાઈ કેટલી છે? 15 સેન્ટીમીટર. પછી પાટલી એટલે કે જે બેન્ચીસ છે એની લંબાઈ તમને આપેલી છે, બરાબર? તો બેન્ચીસની જે લંબાઈ છે કેટલી છે? તો એ આપી તમને 1 મીટર અને 20 સેન્ટીમીટર. એટલે આપણે આને કન્વર્ટ કરીએ ટોટલ સેન્ટીમીટરમાં, તો 1 મીટરના કેટલા થાય? 100 સેન્ટીમીટર અને વત્તા 20 ઓલરેડી આપેલા છે, એટલે કુલ સેન્ટીમીટર થશે 120 સેન્ટીમીટર. હવે શું કહે છે કે પાટલીની જે ધાર છે, આ પાટલીની જે ધાર હોય એમાં આપણે આવી કેટલી પેન્સિલ ગોઠવી શકીએ કે જેની લંબાઈ 15 સેન્ટીમીટર હોય? જો અહીંયા એક પેન્સિલ ગોઠવી દઉં, આ બરાબર, આ કેટલા સેન્ટીમીટરની? 15. બાજુમાં બીજી ગોઠવીએ એ પણ 15. તો કુલ કેટલી ગોઠવી શકાય બેટા? 120 સેન્ટીમીટરની મર્યાદામાં આપણે ગોઠવી શકીએ છીએ. બેન્ચીસની કુલ લંબાઈ કેટલી છે? 120. જો ઘડિયા આવડતા હોય ને તો આ બધા પ્રશ્નોના જવાબ તમે કોઈ પણ પ્રકારની ગાણિતિક ક્રિયા એટલે કે ગણતરી કર્યા વગર પણ આપી શકો છો. 15 ગુણ્યા 8 કેટલા થાય? 120. કંઈ ખબર ના પડે તો 120 જે કુલ લંબાઈ હતી એને પણ 15 વડે ભાગી નાખો તો પણ તમને પેન્સિલની સંખ્યા કેટલી જોવા મળશે? 8 જ જોવા મળશે. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 10. 5 મીટરની પાઇપમાંથી 10 સેન્ટીમીટર માપના પાઇપના કેટલા ટુકડા બનાવી શકાય? ચલો પહેલા તો 5 મીટરમાંથી સેન્ટીમીટર શોધી નાખો. તો 5 મીટરના સેન્ટીમીટર કેટલા થાય? 500 સેન્ટીમીટર. હવે કેટલા સેન્ટીમીટર? તો 10 સેન્ટીમીટરનો એક ટુકડો બનાવવો છે, એટલે કુલ સેન્ટીમીટરને આપણે 10 વડે શું કરીએ? ભાગી નાખીએ. તો કેટલા ટુકડા બનાવી શકાય? 50 ટુકડા બનાવી શકાય. પ્રશ્ન 10નો જવાબ થઈ જશે બેટા ઓપ્શન સી. ચલો આગળ વધીએ. એક રમતવીર ઊંચી કૂદની રમતમાં 2 મીટર 45 સેન્ટીમીટરના વિશ્વ રેકોર્ડથી, એટલે કે વર્લ્ડ રેકોર્ડ જે છે ને એ લખી દઈએ આપણે. વર્લ્ડ રેકોર્ડ કેટલાનો છે? તો 2 મીટર અને 45 સેન્ટીમીટર. તો હવે આપણે શું કરીએ, આને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવા હોય તો આપણે કરી શકીએ છીએ. 2 મીટરના કેટલા થાય? 200 સેન્ટીમીટર વત્તા 45, એટલે કે 245 સેન્ટીમીટરનો વિશ્વ રેકોર્ડ છે. હવે જુઓ, રમતવીર જે છે એ આ કુલ જે વર્લ્ડ રેકોર્ડ છે એના કરતા 26 સેન્ટીમીટર ઓછું કૂદે છે. તો પહેલાં તો શું કરીએ, આ જે 245 હતા એમાંથી આપણે 26 શું કરીએ, માઇનસ કરીએ. જો 245માંથી 26 સેન્ટીમીટર બેટા કાઢી નાખીએ તો એ રમતવીર કેટલા સેન્ટીમીટર કૂદ્યો કહેવાય? 219 સેન્ટીમીટર કૂદ્યો કહેવાય. તમારો પ્રશ્ન એ છે કે રમતવીર કેટલું કૂદ્યો? જવાબ આવી ગયો 219. આ ફાઇનલ આન્સર છે, પણ ઓપ્શન આવો ક્યાંય જોવા મળતો નથી. તો ઓપ્શન પ્રમાણે જવાબ આપણે સેટ કરવો પડશે. 219 સેન્ટીમીટર જે છે એને આપણે શું કરીએ તો 200 વત્તા 19 લખી શકાય. આ 200 જે છે સેન્ટીમીટર, એના મીટર કેટલા થાય? 2 મીટર, અને વધારાના જે હતા એ તો સેન્ટીમીટર એમના એમ જ રહેશે, એટલે કે 2 મીટર અને 19 સેન્ટીમીટર તમારો જવાબ થશે, જે તમને ક્યાં આપેલો છે? ઓપ્શન બીમાં આપેલો છે. એટલે આ રીતે બેટા શાંતિથી વિચારવાનું, ઉતાવળ કોઈએ કરવાની નથી. ચલો આગળ વધીએ છીએ. પ્રશ્ન 12. નીચે 100 મીટરની દોડની એક સ્પર્ધાનું રેખાચિત્ર આપેલું છે, એના પરથી તમને પૂછેલા પ્રશ્નનો જવાબ આપવાનો છે. પ્રશ્ન એવો છે કે જે વિજય રેખા છે એનાથી સૌથી દૂર કોણ હશે અને કેટલા મીટર? તો આ થઈ ગઈ વિજય રેખા, જુઓ અહીંયા આપેલી છે. સૌથી દૂર કોણ છે? 4 વ્યક્તિ છે. મયંક અહીંયા છે, ઇસ્માઇલ આ જગ્યા પર છે, મેરી આ જગ્યા પર છે અને બિનલ અહીંયા છે. તો વિજય રેખાથી સૌથી દૂર બેટા કોણ દેખાય છે? બિનલ દેખાય છે. એટલે બિનલ વાળો ઓપ્શન જવાબ તરીકે પસંદ કરીશું. બિનલ જે છે એ હાલ 60 મીટર ઉપર છે અને વિજય રેખા તમારી 100 મીટર ઉપર છે. તો 100માંથી 60 માઇનસ કરીએ તો બિનલ અત્યારે કેટલા મીટર દૂર છે? 40 મીટર દૂર છે. ઓકે, તો પ્રશ્ન 12નો જવાબ બેટા શું થાય? Option C. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 13. એક થેલામાં સરખા સરખા વજનની 6 ચોપડીઓ છે. ચોપડીઓ સાથેના આખા થેલાનું કુલ વજન લખી દઈએ કે થેલાનું જે કુલ વજન છે એમાં ચોપડીઓ આવી જાય છે. થેલાનું કુલ વજન કેટલું આપ્યું છે? 2450 ગ્રામ. જો ફક્ત થેલાનું વજન, ફક્ત થેલાનું, એટલે એમાંથી ચોપડીઓ માઇનસ કરવી પડે. થેલાનું વજન છે એમાં ચોપડીઓ નહીં આવે. એકલા થેલાનું વજન આપણને 650 ગ્રામ આપેલું છે. તો આના પરથી તમે નક્કી કરી શકો કે 6 એ 6 ચોપડીઓનું વજન કેટલું હશે. શું કરીએ? આ 2450 ચોપડીઓ સાથેના થેલાનું વજન છે એમાંથી એકલા થેલાનું વજન બેટા માઇનસ કરો. 2450માંથી 650 માઇનસ કરીએ એટલે વજન મળશે આપણને 1800 ગ્રામ. આ 1800 ગ્રામ એટલે શું કહેવાય? તો આ થઈ ગયું 6 ચોપડીઓનું વજન. કેટલી ચોપડીઓનું છે? 6 ચોપડીનું વજન છે. આપણો પ્રશ્ન 6 ચોપડીના વજન શોધવાનો નથી. પ્રશ્ન છે એક ચોપડીનું વજન કેટલું. પ્રશ્ન બહુ સહેલો થઈ ગયો. ઘડિયા આવડતા હોય એવા વિદ્યાર્થીઓ માટે બધું સહેલું છે. જો 6 ચોપડીનું કુલ વજન 1800 હોય તો એક ચોપડીનું વજન બેટા કેટલું થાય? 1800 ભાગ્યા 6 કરો એટલે એક ચોપડીનું વજન થશે 300 ગ્રામ. એટલે કે પ્રશ્ન 13નો જવાબ થાય ઓપ્શન એ. ચલો પ્રશ્ન નંબર 14. એક ટ્રેન 3 કલાકમાં 330 કિલોમીટરનું અંતર કાપે. શું કહે છે કે 3 કલાકમાં કેટલું અંતર? 330 કિલોમીટર. તો ટ્રેન 1 કલાકમાં કેટલું અંતર કાપે? પ્રશ્ન બહુ સહેલો છે. 3 કલાકમાં 330 કિલોમીટર અંતર કાપતી હોય તો 1 કલાકમાં કેટલું કાપશે? 330 ભાગ્યા 3 કરીએ એટલે તમારો જવાબ થશે બેટા 110 કિલોમીટર. પ્રશ્ન 14નો જવાબ થશે ઓપ્શન ડી.
આગળ વધીએ છીએ. આજના વિડીયો લેક્ચરનો આ છેલ્લો એટલે કે 15મા નંબરનો પ્રશ્ન જોઈએ. 1 લીટર ભરેલી વોટર બેગમાંથી વિશ્વએ, હવે વિશ્વ એટલે વર્લ્ડ ના સમજતા બેટા, આ એક નામ છે વિશ્વ, કારણ કે આખું વિશ્વ 1 લીટર વોટર બેગમાંથી પાણી ના પી શકે. ચલો ફરી એક રકમ રિપીટ કરી દઈએ. 1 લીટર ભરેલી વોટર બેગમાંથી વિશ્વએ જ્યારે પાણી પીધું એના પછી વોટર બેગમાં પાણીની સપાટી આપણને 600 મિલીલીટર બતાવી, તો વિશ્વએ કેટલું પાણી પીધું હશે? હવે 1 લીટર એના મિલીલીટર કેટલા થાય? 1000 થાય. હવે સમજો કે આ કોઈ વોટર બેગ છે, બરાબર, કે જેમાં અત્યારે 1000 મિલીલીટર પાણી ભરેલું છે. હવે વિશ્વએ જ્યારે પાણી પી લીધું એના પછી સપાટી જે છે એ આપણને કેટલી જોવા મળી? 600 મિલીલીટર જેટલી જોવા મળી. 1000 મિલીલીટર પાણી હતું, એમાંથી પાણી પીધા બાદની સપાટી 600 મિલીલીટર બતાવે છે. તો વિશ્વએ કેટલું પાણી પીધું હોય? 1000માંથી બેટા 600 માઇનસ કરી નાખો એટલે એને 400 મિલીલીટર પાણી પીધું કહેવાય. તો પ્રશ્ન 15નો જવાબ થશે ઓપ્શન બી. આ સાથે જ આજનો આ 15 પ્રશ્નોનો વિડીયો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો બેટા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને જો હજુ આ ચેનલ સાથે જોડાયા ના હોય તો આવા સરસ મજાના વિડીયોના મારફતે CETની તૈયારી કરવા માંગતા હો તો અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોન ક્લિક કરી લેજો, જેનો ફાયદો એટલો થશે કે જેવી કોઈ નવા વિડીયોની લિંક અપલોડ થશે એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.